નમસ્કાર દર્શક મિત્રો, હું navin mehta ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 21 નવેમ્બર 2025. જોઈએ આજના સમાચાર.
કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેશન, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, New Station Road, Bhuj. Ketu Mehta, 9408619451.
દર્શક મિત્રો, જ્યારે મુશ્કેલી આવે ત્યારે વહીવટી તંત્ર કેટલું સજ્જ છે તે જોવા માટે મોકડ્રીલ યોજાય છે. આજે કંડલામાં પણ એક મોકડ્રીલ યોજાઈ. ભૂકંપ આવે અને ત્યાં ડીઝલના ટેન્ક છે અને તેમાં લીકેજ થાય ને ભયાનક આગ લાગે તો કેવી રીતે તેનો બચાવ કરવો તે માટે આજે મોકડ્રીલ યોજાઈ. જુઓ તેના તાદસ દ્રશ્યો અને બચાવ કામગીરી. કંડલા ખારી રોડ ખાતે ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ બીપીસીએલમાં રાજ્ય કક્ષાની ઓફસાઇટ મોકડ્રીલ યોજાઈ હતી. આ મોક ડ્રીલમાં ભૂકંપના કારણે ડીઝલ લીક થવાથી વિકરાળ આગ ફાટી નીકળવાના દ્રશ્યોનું નિરૂપણ કરવામાં આવ્યું હતું. તેનો મુખ્ય ઉદ્દેશ કોઈ પણ આકસ્મિક દુર્ઘટનામાં નાગરિક સુરક્ષા વ્યવસ્થાને મજબૂત કરવાનો હતો. મોકડ્રીલ દરમિયાન ભૂકંપને કારણે ડીઝલ લીક થતાં આગ લાગવાની ઘટના દર્શાવવામાં આવી હતી. આગની જાણ થતાં જ બીપીસીએલની સેફ્ટી ટીમે ઇમરજન્સી કોલ જાહેર કર્યો હતો અને પરિસરમાં આવેલ ફાયર સિસ્ટમ શરૂ થઈ હતી. જોકે આગ કાબૂમાં ન આવતા kutch જિલ્લા વહીવટી તંત્રની મદદ લેવામાં આવી હતી. વહીવટી તંત્રના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા. આ રીતે મોકડ્રીલ યોજવામાં આવી હતી.
Zydus hospital Ahmedabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.